વેટ, હું કહું ને પછી.
સારું સાહેબ.
ક્યાંથી ભરેલા છે? ક્યાંથી? હરકું બોલ. ઝારારા નેસમાંથી. જરારા નેસ કે છે ને? ઓકે, તારું નામ?
મારું નામ આલો.
આલો, આખું નામ?
આલા માલદે.
આલા માલદે. ક્યાં લઈ જવાના હતા?
ઉપલેટા.
ઉપલેટા કઈ જગ્યાએ?
હાજીભાઈ.
હાજીભાઈને શું કરવા લઈ જવાના હતા?
એ ગાડીમાં ભરાવે.
હા, આખું જે પેલા કબૂલ કર્યું ને બોલ. કપાવા હાટું જાય છે ને? કેટલા ટાઈમથી આ ધંધો કરો?
ત્રણ મહિના.
ત્રણ મહિનાથી. ગાડી કોની છે? ગાડી વાળાને બોલાવો તા બાજુ. હાલે, આ બાજુ આવી જા. આને વચ્ચે બધું પકડ. ગાડી કોની છે?
મારી.
ક્યાં લે, ક્યાં માલ ભરેલો છે?
ઉપલેટાનો.
ઉપલેટાનો. કોને એનું?
એ આ ભાઈને હવે હાજીભાઈ.
હાજીભાઈ. શું કરવા લઈ જવાના હતા?
કટિંગનો માલ.
કટિંગ એટલે કતલખાનું ને?
હા,
કતલખાનાનો માલ છે ને? શું ઢોર છે?
ત્રણ પાડા ને એક ખડેલું.
એ ખડેલું. કેટલા ટાઈમથી આ ધંધો કરો?
એટલે આ બાજુ હું લોકલ ત્યાં ફેરા કરતો હતો, આ બાજુ આવી જાય.
હમ ન્યાય કેટલા ટાઈમથી ટોટલ ધંધો કેટલા ટાઈમથી કરો?
ત્રણ ત્રણ મહિનાથી મેં ગાડી લીધી.
ત્રણ મહિના પહેલા હું ધંધો કરતા?
ડમ્ફર રાખતો.
ડમ્ફર હતા. ત્રણ મહિનાથી બોલેરો લીધો અને ત્રણ મહિનાથી આ કટિંગ આ માલ કેમ મોકલતા?
હા, આજુબાજુના ગામમાંથી ભરીને ઢેબર મૂકી દીધા.
ઢેબર મોકલી દે. ઢેબર શું કરતા એનો?
ઢેબર લે વેચનું જ છે.
લે વેચનો એટલે જે કબૂલ કર્યું ને પેલા એ કબૂલ કરો.
આ લે વેચનું હોય ને પછી ત્યાંથી આ બાજુના ઉપલેટાના વેપારી લઈ જાય તો ત્યાં.
અને કટિંગમાં થાય, કટિંગમાં જાય છે ને?
હા,
હા ભાઈ, આમ જવા દો સાહેબ.
કટિંગમાં જાય છે ને માલ?
પચીસો રૂપિયા ભાડું છે.
પચીસો રૂપિયા ભાડું. અને આ અબોલ જીવ છે એ કટિંગમાં જાય છે, બરોબર ને?
હા ભાઈ, હમણાં આવતો.
ઉપલેટા વાળા નામ શું છે?
હાજીભાઈ.
હાજીભાઈ. આખું નામ?
એ
પછી ઢેબર આ કેટલા ઢોરના કેટલા બોલેરા હાલે છે?
પાંચ છ.
પાંચ છ. કોના કોના?
એક મુન્નાભાઈ નું હાલે.
મુનાભાઈ. આખું નામ?
મુન્નાભાઈ ઇબ્રાહિમભાઈ.
ઇબ્રાહિમ. પછી બીજો?
બીજો અલ્તાફભાઈ.
અલ્તાફભાઈ. આખું નામ?
અલ્તાફ બબુ.
અલ્તાફ બબુ. ક્યાંનો છે?
ઢેબર.
ઢેબરનો. પછી ત્રીજો?
બીજો કાસમ સુમાર.
કાસમ સુમાર.
નહીં, ઓલાનો.
પછી બીજા જે યાદ કરો, યાદ કરો.
મારો મોબાઈલ.
ઓલાનો હે, ઓલાનો.
હે,
બે બોલેરા.
બે હજી બીજા ફોન આવ્યા હતા, કોના કોના હતા?
બીજા એકલા જ એકલા જ આવ્યા.
હા, એટલે આ ઢેબર વાળા છે ને બધા? અને આ બધો માલ ઢેબરમાં. ઓ ભાઈ, ભાઈ અવાજ કરો. હું તો બીજા, સોરી. પછી બીજા કોણ આ માલ ક્યાં ભરે? બધા ભરાવે છે? ક્યાં ભરાવે છે?
ત્યાં તો ગાડીઓ ભરાવે,
ગાડી ભરાવે ને આપે છે કોને?
ભરૂચ મોકલાવે.
ભરૂચ મોકલાવે છે ને? કતલખાને જાય છે ને બધો માલ ભેગો કર.
અમુક જુનાગઢ જાય.
અનુ જુનાગઢ. જુનાગઢ કઈ જગ્યાએ?
જુનાગઢ હવે એ તો મને ખબર નથી, ત્યાં કોઈક ખાટકીવાળામાં જતા
ઉપલેટા ઉપલેટા કઈ જગ્યાએ છે?
ખાટકીવાડામાં. ઉપલેટા કઈ જગ્યાએ?
ઉપલેટા હાડફોડી રોડ ઉપર.
હાટકોડી રોડ ઉપર. નામ શું છે?
એનું નામ શું છે?
હાજીભાઈ.
હાજીભાઈ. ઓકે
હાજીભાઈ, આખું નામ?
એનું આત્મા
ઓકે. અને આ ધંધો કરશો
જિંદગીમાં નહીં કરું,
જિંદગીમાં કરો એટલે પોલીસ હવે પેલા નહીં આવ્યો?
જિંદગીમાં ધંધો નહીં કરું.
અટક કેવી છે તમારી? બાંભા. જ્ઞાતિ એ ભરવાડ. તમે ભરવાડ છો?
તમે
કેવા વાઘેલા. તમે શું ભર્યું છે? બળદ ભર્યા ને?
પાછા ભરીને હાલો આવે બીજું કરો
ઓકે. પાછા ભરવાના છે હવે?
ભરવા.
મૂળ ક્યાં કેમના છો? ક્યાં કેમના છો? ભાટિયા. ઓકે.
નામ શું હે આખું?
આ બોલેરો કોનો છે? તમારો છે. નામ શું તમારું? રાજસિંહ. ઓકે.
કેટલો ટાઈમ છે કામ કરો?
કેટલા જણા છો તમે?
કરવું હોય બીજી ફેરે પાછું?
બારક બારક મહિના છે ને?
હા, બે જણા.
બે ગાડીમાં કેટલા જણા છો તમે?
ચાર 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 જણા.
ચાર જણા, આ ચાર હજાર.
વાંધો, તમે છે ને
આ બળદ છે બે. આ બોલેરાનો નંબર છે. આ બોલેરો આ બે ભાઈઓનો છે.
તમે છે ને આની ગાડીઓમાં એક એક જણા બેસી જાઓ બરોબર ને ભાઈ?
આ ત્રણ પાડા છે અને એક ખડેલું છે. ઉપલેટા કતલખાને જતા અમે વરવાડા ભોજના પાટીએ ભોજના પાટીએ આ પકડેલા છે, જે જીવદયા ગૌરક્ષણની ટીમ છે રાણાવાવ અને પોરબંદરની. આ અબોલ જીવોને કતલખાને આ લોકો વારંવાર મોકલે છે અને ભરવાડ જ્ઞાતિના છે. આપણા હિન્દુ આ ધંધો કરે છે.
હું કરું છું કે બે બે ડ્રાઈવરોને એમાં મોકલી દઉં ને બે ના એક એક માણસો લઈ લઉં તમે.
હા, બોલેરો અર્જુન લઈ લે, બોલેરો અર્જુન લઈ લે.
આને શેર હાલો, તમે ભાઈ બેસી જાઓ ગાડીમાં ને તમે ભાઈ આવો પોલીસ સ્ટેશન લઈને.
મજા આવશે.
હા ભાઈ, હરખું આ કરી દે નકર પડીએ,
આ છે ઠાઠો બંધ કરી દેજો.
કરાવી નકર પડીએ વળી બિચારા.
આ બળદ છે, બે બળદ છે.
બળદ છે, બે બળદ.
આ બળદ લઈ લ્યો.
હું ઈ જ કહું કે આમાં એક એક ને બે ડ્રાઈવર બે હાથ ઈ તો બે ને એક એક ને તમે બેસી જાઓ બે માં એક એક જણો.
લાવો લાવો એક ગાડી લાવો, લાવો લાવો એક ગાડી લાવો.
હા, એ ભલે ચાલુ ને
હાલો બાકી
તમે છે ને એક એક બેસી જાઓ અમે ભાઈ બે લઈને ઓલા બે ઓલા બે ગયા.
હા હા.
હા, એ આ લઈ જવું છે.
હા, એ આવ્યા. આજ તો આવી જ જાય ને.
આવી જાય ને? હા, આવી આ રહ્યા, આવી છે. ઓલાને ફોન કરી ના પડી એટલે શંકાના દાયરામાં છે.
બસ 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 મારા ભાઈ.
માનતા નથી હમણાં, માની જાય. ઓલા માની ગયા છે.
હાલે એક બોલેરો હું લે.
બે છોકરા એક એક બોલેરોમાં બેસી જાઓ.
તારું હોન્ડા
આ ઢેબરનું મોટું નેટવર્ક ખુલેલું છે અને હજી આજે લાઈવમાં જે બોલેલા છે એ અડધી માહિતી છે, બાકી અમારે આ વિડીયોમાં બધી માહિતી છે. ઢેબરથી મુસલમાન અને ભરવાડો અને આમાં ઘણી જ્ઞાતિના નામ ખુલેલા છે. આ ડ્રાઈવર છે બોલેરાનો.
એ તો હાલે જ ને.
આ હિન્દુ થઈ અને ભરવાડ જ્ઞાતિના ભાઈઓ થઈને આ ધંધો કરે છે અને આવું ઘણું મોટું નેટવર્ક આજે ખુલ્લું છે જે ઢેબર ગામથી ચાલુ છે. જામજોધપુર પર બોલેરા હાલે છે. આઠ બોલેરાના નંબર, માલિકોના નામ અને આ જે કતલખાને મોકલે છે એ લોકોના નામ આવેલા છે. ફોનની ડિટેલ, જે લોકોના ફોન અત્યારે ચાલુ થયા હતા ગાડી પકડાયા પછી એ લોકોને વાય મીડિયા ખબર પડી છે, એટલે ફોનના રેકોર્ડના ડિટેલ અમારી પાસે છે. અને આવા કોઈ પણ વાહન અબોલ જીવો ભરેલા દેખાય ત્યારે વગર ડરે અને ઊભા રાખી દેવાના, તપાસ કરવાની. આ અબોલ જીવોને કતલખાને આ લોકો મોકલે છે. એકસો બાર રાણાવાવથી બોલાવેલી છે. રાણાવાવ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવીએ છીએ. રાણાવાવ પોલીસ સ્ટેશનમાં ગુનો અત્યારે દાખલ કરાવીએ છીએ અને વારંવાર પકડાય છે ત્યારે અમે લાઈવ નથી કરતા, પેપરમાં આવે ત્યારે લોકોને ખબર પડે છે કે આ નેટવર્ક મોટું છે. આજે મારે લાઈવ કરવું પડ્યું છે. કોનો છે?
શાંતિ મિલી જાય.
હલો
બધું છે.
સીતારામ બેન, કેમ છો? બસ જો આ પકડ્યા છે, ગાડી બે પકડ્યું છે, હવે રાણાવાવ પોલીસ સ્ટેશને જઈએ છીએ. હા હા ઓકે ઓકે, હાલો, ત્યાંથી કાર્યવાહી થઈ છે ને એટલે ત્યાં મોકલાવી દઉં. હા ઓકે ઓકે બેન, thank you. અને બળદને વામો ગાડી પાછળ ક્યાંક અડી છે. હાલો તમે રાણાવાવ પોલીસ સ્ટેશન પહોંચો. જયભાઈ ઓલા છે આ કંડોળા વાળા છે, આ બળદ વાળા. એ તો વાળાનું કે છે, ખંભાળિયાનું કે છે, ખંભાળિયાનું કે છે.
શું કે બેન?
ખંભાળિયા એટલે ઢેબર વાળા છે.
ઢેબર વાળા નથી, ઢેબર વાળા ઓલા છે, આ પાડા ભેરે છે ને ઢેબર વાળા છે.
હા ક્યાં છે?
હાલો ત્યાં જઈને વાત કરીએ. ગાડી પીછે ટચ હુઈ હે, હાજી હુઈ હે, નિકાલ દો.
हम्म, आज ही हुई अभी। वो बैकअप।
એસી ફાસ્ટ કર દો. वहां से नहीं निकलती, इधर जाना पड़ेगा। वो लोग इधर गए।
સારી રસી.
બે ગાડી અત્યારે હાથમાંથી નીકળી ગઈ છે, બે ગાડી હાથમાં આવી ગઈ છે. આ જે અબોલ જીવ છે કતલખાને કપાવવા માટે જતા હતા. અમે બાર વાગ્યાની આ ગાડીઓને અત્યારે રોકી રાખી હતી અને ખૂબ ઊંડી તપાસ, હા ટર્ન લે લો યહાં સે. તપાસ કરતા ઉપલેટા કોઈ મુસલમાન છે એને કતલ કરવા માટે જતા હતા. અબોલ જીવ છે એ ત્રણ પાડા અને એક ખડેલું છે અને બે બળદ છે. હવે બળદ અત્યારે ઈ ગોળ ગોળ વાતો કરે છે ને વાય મીડિયા ફોન ચાલુ થઈ ગયા છે. બળદ હકીકત ખબર નથી પડતી કે ક્યાં મોકલે છે, પણ પોલીસ સ્ટેશને પહોંચીને ખબર પડી જશે કે બળદને ક્યાં મોકલવાના હતા. એ ખેડૂતના નથી, કારણ કે ખેડૂત ખેડૂતે જે લીધા હોય તો એની સાથે વાત આ લોકો નથી કરાવી શકતા. અને જે ભાઈનો નંબર આપે છે એ ભાઈનો નંબર ફોન સ્વિચ ઓફ આવે છે. એટલે આપણા વિસ્તારમાંથી મોટે પાયે અબલજીઓની હેરાફેરી થાય છે. ખાસ તો ઢાંક અને એક બીજું ગામ છે એ સાઈડનું નામ ભૂલી નામ ભૂલી ગઈ છે. અને શરમજનક વાત એ કહેવાય કે આપણા હિન્દુ થઈને આ ધંધો કરે છે, લોહીનો ધંધો હિન્દુ થઈને કરે છે. અને જે લોકો જીવદયાવાળા ઉપર છાંટા ઉડાડે છે, જોજો કે જીવના જોખમે આનો પીછો કર્યો તો અમે પીછો કરીને અમારે પકડવા પડે છે, કારણ કે આ લોકો કતલખાને લઈ જતો એટલે ગાડી આસાનીથી રોકે નહીં. અને સવારે સાડા અગિયાર વાગ્યાનો મને ફોન આવેલો હતો, ત્યારથી અમે પીછો કર્યો છે અને છેક તમે આપણે ભોજના પાટિયા આગળ ગાડી રોકાવી છે. ઉપલેટાવાળા ભાઈ મુસલમાન છે, સાત બોલેરાના જે નંબર આવ્યા છે એ મુસલમાન છે, એમાં ડ્રાઈવર હિન્દુ છે. અને અત્યારે જે છે એ પણ ભરવાડ લોકો છે, હિન્દુ જ છે આપણા. બે છે દેવી પૂજક છે. અને જ્યારે ગાડી રોકાવી દેવી પૂજકની ત્યારે ખોટું બોલ્યા કે અમે લવારિયા છીએ, હકીકતમાં એ દેવી પૂજક છે. જુનાગઢ, ઉપલેટા, ભરૂચ, ઢાંક એ બાજુનું આખું નેટવર્ક ખુલ્લું છે. જામજોધપુર ઉપર, ઢાંકથી જામજોધપુર ઉપર થઈ ગાડીઓ ચાલે છે. જુનાગઢ વાળાના એડ્રેસ આવી ગયા છે, ત્યાં તપાસ ચાલુ થઈ ગઈ છે. જે અમારી માણાવદર અને જુનાગઢની ગૌરક્ષકની જીવદયાની ટીમ છે એને કામ આપેલું છે, એટલે એની તપાસ ચાલુ છે.
અને ઢાકવાળા હવે આ લાઈવથી સાંભળી લઈએ, કારણ કે અમે આજેથી કન્ટિન્યુ પાંચ મહિના થઈ ગયા, અમે સતત કન્ટિન્યુ રાત ને દિવસ વોચમાં છીએ અને પંદર દિવસમાં બીજી બીજી વખત આ ગાડીઓ પકડેલી છે. બે ગાડીઓ નીકળી ગઈ છે, પણ એ આજ નહીં તો કાલ હાથમાં આવી જશે. હજી પોરબંદરની બાતમી છે, પોરબંદર વાળા ચેતી જાજો. રબારી ભાઈઓના નામ છે, મેરના ભાઈઓના નામ છે. અને શરમજનક વાત કહેવાય કે મેર અને રબારી થઈને જો આ દલાલીનો ધંધો, અબોલ જીવોની દલાલી કરતા હોય તો આપણે દુનિયામાં જીવવાનો અધિકાર કોઈ નથી. ભેહુના દલાલીના નામે જે જે ધંધો પોરબંદર વાળા કરે છે ને, એ વિડીયો જોઈ લેજો. પોરબંદર વાળા મેર અને રબારી ભાઈઓ બધાય હવે ટાર્ગેટ ઉપર છે. અને કન્ટિન્યુ પાંચ મહિનાથી અમે હાઈવે ઉપર વોચ રાખીએ છીએ, સવારે રાતના બાર વાગ્યાથી સવારે પાંચ વાગ્યા સુધી. એટલે આ લોકોએ હવે અમને કહીને એ લોકોને બાતમી મળી ગઈ હતી અમારી વોચની, એટલે દિવસે હવે ગાડીઓ ચાલુ કર્યું છે. પણ દિવસે ટીમ મોટી છે, એટલે રાત ને દિવસ અલગ અલગ ટીમ વોચ ઉપર હોય છે હાઈવે ઉપર. એક રાણાવાવની બાતમી છે, રાણાવાવ ભાઈ મેર છે, એ પણ ચેતી જાય, હાથમાં આવ્યો તેથી ખેર નથી. તબેલાના નામે, ભેહું લે વેચના નામે જે ધંધો કરો છો ને એ બધાય સમજી જાજો હવે, કારણ કે હું હાવ નવરી છું અને મારી ટીમ છે ને એ પણ હાવ નવરી છે. પોરબંદર, કુતિયાણા, રાણાવાવ, માણાવદર, કેશોદ, માંગરોળ, માધુપુર અને જુનાગઢ બધી ટીમ હાવ નવરી છે. દિવસ આખો અમારે આના કામ સિવાય કોઈ કામ હોતું જ નથી.
રાણાવાવમાંથી અત્યારે આ બોલેરો જે પકડાણો છે, મુસલમાનનું જે નામ આવે છે, એટલે કોઈ પણ ભલામણ લઈને રાણાવાવમાંથી કોઈ પણ મુસલમાન ભાઈઓ આવતા નહીં. પંદર વીસ દિવસ પહેલા ગાડી પકડી, મહિનો દિવસ પહેલા ગાડી પકડી હતી ત્યારે ભલામણની ધોધ આવી હતી. આજે કઈ તો ભલામણ કરવા પોલીસ સ્ટેશને આવતા નહીં. ફરી હમણાં પોલીસ સ્ટેશને જઈને પાછું લાઈવ કરું છું. અત્યારે લાઈવને પૂરું કરું છું અહીંયા.